નામદાર હાઈકોર્ટ દ્વારા એંસી દિવસની જેલવાસ બાદ મને શરતી જામીન આપ્યા છે, ત્યારે નામદાર હાઈકોર્ટના આ જજમેન્ટને અમે સહજતાથી સ્વીકારીએ છીએ. એમાં ઘણી શરતો પણ આપી છે, શરતોને આધીન મને જામીન મળ્યા છે. ત્યારે ખરેખર તમે બધા જાણો છો, આદિવાસી વિસ્તારોના તાલુકાઓમાં અનેકો યોજનાઓ હોય છે અને એના યોજનાઓમાં એક સરકારના પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે મારે હાજર રહેવાનું હોય છે, મારે આયોજન કરવા બેસવું પડે છે. એવી જ એક યોજના એટીવીટી તાલુકાના વિકાસ માટેની યોજના આવે છે, એમાં ગ્રાન્ટ આવે છે. એમાં સરકારના પ્રતિનિધિ તરીકે હું ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ હાજર હતા. પણ ડેડિયાપાડા અને સાગબારામાં એ લોકોએ કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને, જેમને આદિવાસીઓ સાથે નાહવા નીચોવાનો પણ સંબંધ નથી, એમને સભ્ય બનાવી દીધા. મેં મીટિંગ દરમિયાન કીધું કે જે લોકો અહીંયા વેપાર અર્થે આવ્યા છે, જેમને અમારા સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, એવા લોકોને તમે એટીવીટીના સભ્ય બનાવી દો, ગુજરાત પેટર્નના સભ્ય બનાવી દો અને એ લોકોને અમારે ગ્રાન્ટની વેચણી કરવાની તો કઈ રીતના ચાલશે? સામાન્ય બાબતોમાં બોલાચાલી અને સામાન્ય ઝપાઝપી થઈ, કેસ પણ થાય એવી પોઝિશન નથી. છતાં પણ જિલ્લાના આઈપીએસ અધિકારી અને ભાજપના બે ત્રણ નેતાઓના ઈશારે મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી. ફરિયાદ સૌથી પહેલા બાર વાગે મેં આપી. બાર વાગે બનાવ બન્યો, સાડા બાર વાગે ફરિયાદ આપવા પોલીસ સ્ટેશને મેં ગયો. છતાં પણ આ ચૈતરભાઈ વારે ઘડીએ મનરેગાનું કૌભાંડ ઉજાગર કરે, પોલીસને સામે જ્યારે પોલીસ અહીંયા દંડ ઉઘરાવતી હોય ત્યારે ચૈતરભાઈ લડે, વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિ માટે લડે, અહીંના વિદ્યા અહીંના આવાસોમાં કર્મચારીઓના ભ્રષ્ટાચાર સામે લડે, કેવડિયા માટે લડે, પોલીસ સામે લડે અને ગમે તે કરીને એને ફીટ કરી દો. એમ કરીને મારા પર ત્રણસો ને સાત ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો. મેં ધારાસભ્ય હોય, વિધાનસભાની ચૂંટણીમાં એક લાખ ચાર હજાર ત્રણસો ને તેત્રીસ મત મળ્યા, તેતાલીસ હજારની મારી લીડ હતી. લોકસભા ચૂંટણી લડ્યો, લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા. ડેડિયાપાડા વિધાનસભામાં મને એક લાખ ને અઢાર હજાર મત મળ્યા, સાહીઠ હજારની તો મારી લીડ હતી.
આટલો બધો જનતાનો પ્રેમ હોય, જનતા મારી પાસે કામ માગે ત્યારે આ સરકારી મિટિંગમાં મેં કીધું, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું, મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો? પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવવાનું કાવતરું કરીને બેઠા હતા. પોલીસ મને ફસાવવાની કાવતરું કરીને બેઠી હતી, એનો મને અંદાજો નતો. હું પોલીસ સ્ટેશને સામેથી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો. એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે, છતાં આ લોકોએ મને બે વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઇશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો. વડોદરા સેન્ટ્રલ જેલમાં એંસી દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું દુઃખ થયું કે મારો ડેડિયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે, એ પરિવારના દુઃખના પ્રસંગોમાં હું હાજર નહીં રહી શક્યો, એ પરિવારના મેં સુખના પ્રસંગોમાં હાજર નહીં રહી શકો, એનું મને દુઃખ છે. પણ મિત્રો, આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે. ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે, પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય, નામદાર સુપ્રીમ કોર્ટ હોય, મારી સાથે ન્યાય કરશે. સાથીઓ, આ ભાજપના કેટલાક નેતાઓ, પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે, અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે. પણ આ ચૈતર વસાવા એકલા નથી, આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી, આ બંધારણે આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે, અમારી જનતાનો અવાજ છે. તમારાથી ક્યારે દબાવવાનો નથી, પૂરી તાકાતથી આ અવાજ આવનારા દિવસોમાં. જે મારી મારી સાથે જે બન્યું છે સાથીઓ, જેલમાં બેસીને બસ મેં એ ચિંતા કરતો હતો, મારું મનોબળ નહીં તૂટી જવું જોઈએ. એ લોકો એન પેન પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે, હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેમ. બસ આજે હું મારી પ્રકૃતિને, આજે હું મારા ઈષ્ટદેવને, મારા માતાજીને, મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું, જે ગુજરાતના યુવાનોએ, જે ગુજરાતની મહિલાઓએ, ગુજરાતના વિદ્યાર્થીઓએ, ગુજરાતના કર્મચારીઓએ મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હે પ્રકૃતિ, હે ભગવાન, હે માતાજી, મને એટલી શક્તિ આપજો કે એ લોકોના ન્યાય હું કરી શકું. જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે, એ જ આજે હું પ્રાર્થના કરું છું.
મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, પ્રદેશ પ્રમુખ અમારા ઈસુદાનજી, ગોપાલજી, મનોજજી, અમારા વિસ્તારના તમામ આગેવાનો, રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો, સામાજિક ધર્મગુરુએ, કેટલાક મોભી મંડળોએ, બધાએ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે, લાગણી દાખવી છે. બધા જ પોલીસ અધિકારીઓ બધા જ પોલીસ અધિકારીઓ સરકાર અને ભાજપના એજન્ટ નથી હોતા. કેટલાક પોલીસ અધિકારીઓ પોતાની પ્રતિષ્ઠા, ઈમાનદારી, સુરક્ષા, સલામતીનું પણ કામ કરે છે. એવા લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો છે. જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. આજના પ્રસંગે હું ઘણો વ્યથિત હતો. બહાર આવીને જોયું કે તમારો પ્રેમ, તમારો સહકાર જે મને મળ્યો છે એ સહકાર હું ક્યારે ભૂલી ન શકું કે ક્યારે તમને એ કરી ન શકું. પણ જે પણ આજે તમે મને આવકારવા આવ્યા છો એ બદલ સૌનો આભાર માનું છું. હું તો એક નાનો માણસ છું, નાના પરિવારમાંથી આવું છું. આટલી મોટી ભારતીય જનતા પાર્ટી, એમની પોલીસ, એમનું યંત્ર, એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો. પણ જે તમારો સહકાર છે, પણ જે તમારો પ્રેમ છે, જે તમારી લાગણી છે, એ જ મારી તાકાત છે. એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું. ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય, અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય, એમને પણ કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈથી તમારી સામે ઉઠવાનો છે. તમે તૈયાર છો? અહીં ઉભેલા તમામ સાથી યુવાનો, આગેવાનો, વડીલોને કહેવા માંગુ છું, સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે. ગુજરાતના તમામ વિસ્તારના યુવાનોને આહવાન કરું છું, આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ. તમારા સાથ અને સહકારની જરૂર છે. આજે આ સમય આવી ગયો છે, આવો સમય ફરી કદી આવવાનો નથી. આવનારા દિવસોમાં બધા આવો. આજે ભરતી મેળો નવ હજાર સીટો પર લડવા માટે જવાનો છે, એમાં ભરતી થાવ અને બધા લડો અને જીતીને વહીવટમાં સત્તામાં આવો એવું બધાને આહવાન કરું છું. આજે ફરી એકવાર અહીંથી અમે પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે અમે હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન માટે જવાના છે, ત્યારે બધા જ આગેવાનો, માતા બહેનો જે પણ અહીંયા આવ્યા છે, પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે. આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાતા, જાહેર માર્ગ હોય, ટ્રાફિકની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતપોતાના ઘરે પહોંચી જજો. આ જ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી, રાજકીય, સામાજિક, ધાર્મિક તમામ લોકોનો હું આભાર માનીને વિનમું છું. અને આજે મને જામીન આપ્યા છે એ બદલ ન્યાય પ્રણાલિકા ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલું પરેશાન કરવામાં આવશે, પણ સત્ય પરાજિત નથી, પણ સત્યનો જ વિજય થવાનો છે. ધન્યવાદ.
તો મિત્રો, એક છેલ્લો.